Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વાત કરીએ તો આર્ટિકલ થ્રી સેવન્ટી જે મૂવી બહાર પડ્યું છે તે જોવા માટે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, સાથે જ તમામ જે લોકો છે તેમની માટે થઈને આર્ટિકલ થ્રી સેવન્ટી નિહાળવા માટે ઓલ્ડ પાદરા રોડ ખાતે એક જે સિનેમા હોલ આવેલું છે ને, આ સિનેમા હોલ ખાતે તેમના દ્વારા મૂવી બતાવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તેમના નેતૃત્વમાં આર્ટિકલ થ્રી સેવન્ટી જે મૂવી છે તે નિહાળવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર અગિયાર અને વોર્ડ નંબર બારના કાર્યકર્તાઓ અને વોર્ડ પ્રમુખની હાજરીમાં આર્ટિકલ થ્રી સેવન્ટી ફિલ્મ નિહાળવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વોર્ડ નંબર દસ, અગિયાર અને બારના જે કાર્યકર્તાઓ છે તેઓ આ ફિલ્મ જે છે તેઓ નિહાળ્યું હતું.
આજરોજ જે ડૉક્ટર સાહેબ દ્વારા આજે જે મૂવીનું આયોજન કર્યું છે એ બહુ સરસ છે, સરાહનીય છે અને જોવા જેવું છે. એ થ્રી થ્રી સેવન્ટી નામનું જે પિક્ચર છે એ ખરેખર બહુ જોવા જેવું છે અને દરેક કાર્યકર્તાઓ બહુ હર્ષોલ્લાસથી જોવા માટે આવ્યા છે અને આવી અલગ અલગ મલ્ટીપ્લેક્સમાં આજનું રોજ આયોજન કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી તરફથી.
આપનો પરિચય?
મમતા વ્યાસ, શહેર કારોબારી સભ્ય.
આજના દિવસે Vadodara શહેરના યશસ્વી અધ્યક્ષ આદરણીય ડૉક્ટર સાહેબ દ્વારા કાર્યકર્તાઓને થ્રી સેવન્ટી પિક્ચર નિહાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણસો સિત્તેર જે દેશ માટે એક કલંક સ્વરૂપ હતું, જેને આદરણીય યશસ્વી વડાપ્રધાન મોદીજીના કાર્યકાળ દ્વારા હટાવવામાં આવ્યું છે અને એના માટેના શું શું પ્રયત્નો થયા છે એ લોકો સુધીને એનું વાસ્તવિકતા પહોંચાડવા માટે અને એનું મહત્ત્વ લોકોને સમજાવવા માટેનું આ પિક્ચરનું નિર્માણ થયું છે. એ પિક્ચર જોવા માટેનો આજે કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી Vadodara શહેરના અધ્યક્ષ આદરણીય વિજયભાઈ શાહ દ્વારા રાખવામાં આવ્યું છે અને અહીંયા વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરના સૌ કાર્યકર્તાઓ આજે આ પિક્ચર નિહાળી રહ્યા છે.
આપણું નામ?
મારું નામ મહેન્દ્રસિંહ રાઠોડ, વોર્ડ બાર પ્રમુખ.